આજે જે રાધનપુર, સાતલપુર, સમી અને ગાંધીનગર સુધીના આજે જે કોળી ઠાકોર સમાજ કહેવાય છે તે આજે આજે રાધનપુર ખાતે મોટી સંખ્યામાં ઉપસ્થિત થયો હતો. આજે તારીખ ચૌદ જે એ એક બે હજાર છવ્વીસના રોજ બુધવારના દિવસે આજે વીર માંધાતા પ્રગટ દિવસને નિમિત્તે આજે એક ઠાકોર સમાજ, જે કોળી ઠાકોર સમાજ કહેવાય છે, તે આજે મોટી સંખ્યામાં ઉપસ્થિત થયો હતો અને ભવ્યથી ભવ્ય જે કહેવાય છે પ્રથમ વખત આ રેલીનું આયોજન કર્યું. રેલી બાદ આજે મોટામાં મોટી ભવ્ય સભા યોજવામાં આવી હતી. આ સભાની અંદર આજે કેટલાક એવા નિર્ણયો લેવામાં આવ્યા હતા. સમાજના જે સમાજો દિવસે ને દિવસે જે મોટા ખર્ચોમાં જે જતી હોય છે અને તેને લઈને કાંઈક ને કાંઈક સમાજને મોટું નુકસાન થતું હોય છે, તેને લઈને આજે સમાજના અગ્રણીઓએ આજે જે પંદર જેવા મુદ્દા જે છે તે જાહેર કર્યા હતા, જેમાં કુરિવાજો, ખાસ કરીને કોઈ દારૂબંધીના મુદ્દા હતા અને સગાઈમાં ઓછી વસ્તુ આપી, લગ્નમાં પણ ઓછી વસ્તુ આપી જેવા અનેક જે ડીજે છે, ડીજે ના લઈ જવા અને આવા અનેક જે મુદ્દાઓ છે તે મુદ્દાને લઈને આજે સમાજે એક ભાર મૂક્યો હતો અને તે ભાર તમામે તમામ જે ગાંધીનગર, પાટણ, સમી, હારીજ, રાધનપુર અને સાતલપુર કચ્છ સુધીના આજે આ સ્વીકારવામાં આવ્યો હતો. જો કે વધુ ખર્ચને બચાવવા માટે આ સમાજનો પ્રશ્ન હતો અને આજે જે આગેવાનોએ નક્કી કર્યું છે તેને તમામે તમામ સમાજે પૂરતો વધાવ્યો હતો અને તેમનો ખૂબ સમાજના આગેવાનોનો અને સમાજનો આભાર દરેક સમાજે માન્યો હતો.